પોરબંદરમાં બોગસ પાસપોર્ટ પર યુકે જઈ આવેલો શખ્સ ઝડપાયા બાદ તેના પાસપોર્ટ બનાવી આપનાર શખ્સ પણ યુકે હોવાની શક્યતા છે. ત્યારે પોલીસે બોગસ પાસપોર્ટ સાથે ઝડપાયેલા શખ્સને કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કરતા તેને જેલ હવાલે કરાયો છે. porbandar એસઓજીને એવી બાતમી મળી હતી કે બોખીરા વિસ્તારમાં આવેલ વાછરા દાદાના મંદિર પાસે રહેતો પ્રતાપ કાકુભાઈ પરમાર નામનો શખ્સ બોગસ પાસપોર્ટ બનાવી અને યુકે જઈ આવ્યો છે અને થોડા દિવસ પૂર્વે જ તે porbandar પરત આવ્યો છે. આથી પોલીસે વોચ ગોઠવી પ્રતાપને અટકાવી તલાશ લેતા તેની પાસેથી એક હેન્ડબેગ મળી આવી હતી, જેમાંથી એક બોગસ પાસપોર્ટ મળ્યો હતો, જે પ્રતાપ અમરતભાઈ નામનો હતો, જ્યારે તેનું સાચું નામ પ્રતાપ કાકુભાઈ પરમાર હતું. આથી પ્રતાપે પોતાના ફાયદા માટે વિદેશ જવા માટે ખોટા બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી બોગસ પાસપોર્ટ બનાવ્યા હોવાનું સામે આવ્યું હતું. તો આ બોગસ પાસપોર્ટ તેને બે હજાર એકવીસમાં દેગામ ગામે રહેતા પોલા ગોગન સુંડાવદરા નામના શખ્સે રૂપિયા સાડત્રીસ લાખ લઈ પોલીસ ઇન્કવાયરી વગર પાસપોર્ટ તથા જન્મ પ્રમાણપત્ર તૈયાર કરી સુરતના કોઈ વ્યક્તિ પાસે બનાવડાવ્યો હોવાનું પ્રતાપે જણાવ્યું હતું. તેમજ આ પાસપોર્ટ પર જ તે લંડન ગયો હતો અને તાજેતરમાં જ તે પરત ફર્યો હોવાનું પણ જણાવ્યું હતું. આથી પોલીસે પ્રતાપને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. જ્યારે તેને નકલી પાસપોર્ટ બનાવી આપનાર દેગામનો પોલા સુંડાવદરા નામનો શખ્સ પણ હાલ યુકે હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. વિદેશ જવા માટે પ્રતાપે પોતાના માતા પિતાના નામ બદલાવી નાખ્યા હોવાનું પણ ખુલ્યું છે, જેમાં બોગસ પાસપોર્ટમાં પિતાનું નામ અમરત દેયા, માતાનું નામ હેમાંગીની રામુભાઈ પટેલ અને સરનામું વલસાડનું છે અને તેનો જન્મ પૂજા હોસ્પિટલમાં થયો હોવાનું જણાવ્યું છે. જેમાં ચૂંટણી કાર્ડમાં પણ માતા પિતાનું નામ અને સરનામું ખોટા લખેલા મળી આવ્યા હતા અને ઝડપાયેલો બોગસ પાસપોર્ટ સુરત ખાતેથી તારીખ બાર દસ બે હજાર એકવીસના ઇસ્યુ થયો હતો, જેમાં તારીખ અગિયાર દસ બે હજાર એકત્રીસ સુધીની માન્ય રહેશે તેમ લખેલું છે અને પાસપોર્ટ પર તારીખ પંદર ત્રણ બે હજાર બાવીસના હિથ્રો ઇમિગ્રેશન ઓફિસરનો સ્ટેમ્પ મારેલો છે. તો તારીખ અઢાર બે બે હજાર ચોવીસના તે નવી દિલ્હી ખાતે પહોંચ્યો હોવાનો સ્ટેમ્પ પણ લાગેલો છે. આથી પોલીસે બોગસ પાસપોર્ટ તૈયાર કરાવી આપનાર સુરતના શખ્સની ઓળખ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પોરબંદરના ગ્રામ્ય પંથકમાં અનેક યુવાનો વિદેશ જઈ કમાણી કરવાની ઘેલછા ધરાવતા હોવાની તેનો લાભ એજન્ટો લેતા હોય છે. ત્યારે દેગામના પોલા નામના શખ્સને બોગસ પાસપોર્ટ પર અન્ય લોકોને પણ મોકલ્યા હોવાની શક્યતાના આધારે પોલીસે એ દિશામાં પણ તપાસ શરૂ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.